દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે એક એવા પેશન્ટને મળવા આપણે જઈ રહ્યા છીએ જેના ઉપર મેં દુખાવાના તેલનું સૌપ્રથમ એક્સપેરિમેન્ટ કરેલું અને એનું એટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. એ કેવું રિઝલ્ટ મળ્યું છે એ આપણે એ પેશન્ટની પાસે પહોંચી અને રૂબરૂ એમના મોઢે જ આપણે સાંભળીશું. હા, તો મિત્રો, આપણે જે પેશન્ટની વાત કરીએ, પેશન્ટનું ઇન્ટરવ્યુ લેવા માટે પહોંચી ગયા છીએ. એમનું નામ પણ મનહરભાઈ છે, પોતે એક ખેડૂત છે. તો એમના મોઢે જ વાત સાંભળીએ. ત્રિશુલ મનહર ડી પટેલનું ઓરિજિનલ જે મસાજ ઓઇલ છે એનું કેટલું જબરજસ્ત એમને રિઝલ્ટ મળ્યું છે એ એમના મોઢે વાત સાંભળીએ. તો મનહરભાઈ,
હા,
તમે શું ધંધો કરો છો?
હું ખેતી કરું છું.
ખેતી. ખેડૂત ખેડૂત છો તમે?
ખેડૂત ખેડૂત છું.
હા, તો પહેલા આ તેલ મેં તમને બે ત્રણ મહિના પહેલા આપ્યું, તો આ તેલ વાપર્યા પહેલા તમારી શું પરિસ્થિતિ હતી? તમારી ઢીચણની?
પહેલા મારથી ચાલી શકાતું નહોતું, ખેતરમાં જઈ શકાતું નહોતું.
હમ, બરાબર.
આ તેલની પંદર મિનિટ ઘડિયાળમાં જઈને માલિશ કરવાથી મને સારું ચાલી શકાય છે.
હમ,
નદીમાં પાર ખેતર છે તે પણ જઈ શકાય છે અને કામ પણ સારું થાય છે અને હવે દુખતું નથી.
બરાબર. હા, બરાબર.
પહેલાં ગોળી કરવી પડતી હતી, એ ગોળી હવે હું કરતો નહીં અને મને સારું રિઝલ્ટ મળ્યું છે આ દવાથી.
નથી.
એટલે હું અત્યારે પણ માલિશ પંદર મિનિટ ચાલુ રાખું છું.
બરાબર, ચાલુ રાખો છો. તો પહેલા તમે ડોક્ટર પાસે ગયા એટલે તમારે દુખાવો કયા સમયે થતો હતો?
હા, દુખાવો મને ઘસારો છે એ રીતે કહેતા હતા અને હા, અને ગોળી એમને આલી, એ ગોળી હું કરતો હતો અને દુખાવાની ગોળી કરતો હતો, એટલે ગોળી કરું એટલે થોડું રાહત રહેતી હતી, પણ ચાલવામાં થોડી ભૂલ પડતી હતી.
હા, ઘસારો. બરાબર બરાબર. દુખાવાની ગોળી. બરાબર. હમ, બરાબર. અને
આમ આ તેલની પંદર મિનિટ માલિશ કર્યા પછી મને ચાલવામાં તકલીફ પડતી નથી, ઢાર પણ ચડી શકાય છે અને ચાલુ ચાલી શકાય છે સારી રીતે.
હમ, હા, બરાબર. અત્યારે અત્યારે તમે ખેતી કામ બધું કરી શકો છો?
બધું કામ કરે, આખો દિવસ કામ કરું તો પણ મને દુખતું નથી.
હા. અને પહેલા તમે ચાલો ઢીચણમાં તો આમ માન લો કે અડધો કિલોમીટર ચાલો એટલે દુખતું હતું તમને?
હમ હા, દુખતું તો અડધો કિલોમીટર તો ચાલવામાં બહુ તકલીફ પડતી હતી અને દુખાવો પણ થઈ જતો હતો.
હા, અને પછી બરાબર. અને ગોળી તમારે રાત્રે લેતા હતા?
દરરોજ રાત્રે ગોળી લેતો હતો.
રોજ રાત્રે?
હા, દરરોજ રાત્રે લેતો હતો.
કારણ કે ઊંઘ ના આવે, દુખાવો થતો હતો, ઝાટકા રેવાય ના એટલા ઝાટકા મારે.
હા, અરે ઝટકા મારે, એટલા બધા ઝટકા મારે કે રહેવાય ના, એટલા ઝટકા મારે, અડધી રાત સુધી તો ઊંઘ ના આવે.
બરાબર.
આ તેલની માલિશ કર્યા પછી મને આખી રાત દુખતું નહીં, સારી રીતે સૂઈ શકાય છે અને કામ પણ આખી દિવસ કરી શકાય.
હા, હમ, બરાબર. એટલે અત્યારે તમારું ખેતીનું બધું કામ કરો છો તમે?
બધું કામ આખો દિવસ કરું તો પણ મને આવું ઢીચણ દુખતા નહીં.
હા, ઢીચણ દુખતા નથી. હવે મારા દર્શકોને કહો કે આ જે ત્રિશુલ તેલ આપણું છે એની માલિશ તમે અત્યારે કેવી રીતે કરો છો?
સવારમાં ઘડિયાળમાં જોઈ ઘડિયાળ સામે બેસી અને પંદર મિનિટ કમ્પ્લીટ માલિશ કર કર કરું છું અને સાંજે પણ ખાઈને અને હુસુતી વખત પંદર મિનિટ માલિશ કરું છું.
હા હા, માલિશ કરો છો.
એના કરતાં એનાથી મને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે અને દવા પણ સારી છે, એટલે મને અત્યારે કોઈ પણ જાતની તકલીફ નહીં નથી.
હા, બરાબર, પ્રોબ્લેમ નથી. અત્યારે તમારે માની લો કે એકાદ કિલોમીટર ચાલવાનું થાય તો તમે ચાલી શકો છો.
તો ચાલી શકું, એક મિનિટ કિલોમીટર છું, બે કિલોમીટર હું ચાલી શકું છું.
હા, પછી ઢીચણમાં દુખાવો કશું થતો નથી.
કશું દુખ ના, દુખાવો કશુંય નહીં, કશુંય નહીં.
હા, તો મિત્રો જુઓ કે આ જે તેલ છે, હું વારંવાર કહું છું કે આમાં અગિયાર પ્રકારના એલિમેન્ટ અગિયાર પ્રકારના છે અને આયુર્વેદમાં જેને ટોપમોસ્ટ ત્રણ પ્રકારની જડીબુટ્ટી દુખાવાનો કાળ કયો છે, એવી ત્રણ પ્રકારની જડીબુટ્ટીનો આ તેલની અંદર ત્રિશુલ તેલની અંદર મિત્રો એડ કરવામાં આવી છે ને એનું રિઝલ્ટ તમે મનહરભાઈના મોઢે જ સાંભળ્યું, પોતે એક ખેડૂત છે મિત્રો. તો ખાસ આ જે તેલ છે એ તેલ વાપરજો અને જબરજસ્ત એનું રિઝલ્ટ છે મિત્રો. આ તેલ મંગાવવા માટે ખાસ યાદ રાખજો, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે ફોન કરવાની જરૂર નથી, એ વોટ્સએપ નંબર ઉપર તમારે ખાલી હાય લખીને મેસેજ કરવાનો છે. મેસેજ કરીને પછી અમારા સ્કેનરની અને મેસેજની રાહ જોવાની છે. અમારું સ્કેનર તમને મળે પછી ઓનલાઈન પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ તમારું ફૂલ એડ્રેસ સાથે તમે મોકલશો એટલે અઠવાડિયાથી દસ દિવસમાં આ તેલ તમને ઘેર હોમ ડિલિવરી મળી જશે. યાદ રાખો, પોસ્ટમાં ક્યારેય આ મોકલવામાં આવે નહીં. તમે ગામડામાં રહેતા હોય તો ગામડામાં પોસ્ટથી આવે નહીં, માત્ર કુરિયરથી મોકલવામાં આવશે. એટલે તમારે આ જે ગામડામાં ઇન્ટરિયલ રહેતા હોય તમે, તો તમારે સિટીનું નજીકનું ટાઉન સિટી હોય, સગાવાલા મિત્રોનું એડ્રેસ આપવાનું રહેશે, અથવા તો કુરિયરની ઓફિસ પરથી ફોન આવશે તો તમારે લેવા જવાનું રહેશે. જો તમે કુરિયરની ઓફિસ પર લેવા નહીં જાઓ અને આ પાર્સલ પાછું આવશે તો કુરિયરનો ચાર્જ કાપી લઈ અને ગૂગલ પેથી પૈસા પાછા આપી દઈશું. એટલે મહેરબાની કરી અને ગામડાનું એડ્રેસ આપતા નહીં, કારણ કે પોસ્ટની ફેસિલિટી નથી, માત્ર કુરિયરની ફેસિલિટી છે. તો એ રીતે તમે આ એડ્રેસ મંગાવી શકો છો. મિત્રો ખાસ વિનંતી, એક દિવસના દોઢસો ઓર્ડર જ લેવાના છે, વધારે નથી લેવાના, કારણ કે મેન્યુઅલી આ તેલ બને છે, કોઈ ઓટોમેટિક મશીનરી નથી, એટલે મારા સુપરવિઝન હેઠળ તેલ બને છે. દોઢસો જ ઓર્ડર લેવામાં આવશે, વધારે લેવામાં નહીં આવે. એટલે ઓનલાઈન પેમેન્ટ કરતા નહીં. અમારો મેસેજ મળે, અમારું સ્કેનર મળે તો સ્કેનરથી જ ઓનલાઈન પેમેન્ટ કરી full address, pin code number, mobile number, કેટલું તેલ જોઈએ છે એ ક્વોન્ટિટી લખી અને મેસેજ કરશો એટલે તમારો ઓર્ડર બુક થશે અને પછી અઠવાડિયા દસ દિવસમાં તમને કુરિયરથી મિત્રો આ હેન્ડ ટુ હેન્ડ તમારે હોમ ડિલિવરી મળી જશે, અથવા કુરિયરની ઓફિસમાંથી ફોન આવશે તો તમારે ઓફિસ ડિલિવરી મેળવવાની રહેશે, ત્યાં જઈને લઈ લેવાનું રહેશે. મિત્રો, તમે મનહરભાઈના મોઢે સાંભળ્યું કે આ તેલમાં કેટલી જબરજસ્ત તાકાત છે. આયુર્વેદિક તેલની અંદર ઘણા મોંઘા તેલ તમે વાપર્યા હશે, પણ એક વખત આ તેલ વાપરો તમે. મનહરભાઈ, તમે મારા જે દર્શકો છે આ તેલ વિશે શું કહેવા માંગો છો? મારા દર્શકોને જણાવો કે આ તેલ કેવું છે અને શું કહેવા માંગો છો કે હા,
ના ના, તેલ સારામાં સારી રિઝલ્ટ આપે છે અને મને દુખાવો પણ બંધ થઈ ગયો છે. એટલે આ તેલનું રિઝલ્ટ સારામાં સારું છે અને આ જ તેલ વાપરજો તો તમે સુખી થશો અને દુખાવો પણ તમારો બંધ થઈ જાય અને તમે બે કિલોમીટર ચાલી પણ શકશો.
બરાબર, હા, બંધ થઈ જાય શકશો. આ અને હું બીજું એક કહેવા માંગુ છું કે પેઇન કિલર જે દવાઓ આલે છે દુખાવાની, એલોપેથી દવાઓ, એની સાઈડ ઇફેક્ટ પણ ઘણી હોય છે કે એસિડિટી થઈ જાય, પેટમાં ગરબડ થાય, કિડની પર અસર થાય.
હા, હવે હા
તો અત્યારે એ દુખાવાની ગોળીઓ તમારી છૂટી ગઈ છે, એટલે એમાંથી તો તમે બચી ગયા, બરાબર છે.
હા, બચી ગયા.
લાંબો સમય દુખાવાની ગોળીઓ લેવાથી મિત્રો શરીરને નુકસાન કરે છે.
નહીં,
આ તેલની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ નુકસાન નથી.
નથી
તમને કોઈ સાઈડ ઇફેક્ટ થઈ આ તેલની?
કોઈ નહીં. આ તેલથી કોઈ પણ જાતનું શરીરમાં નુકસાન થતું નથી અને સારામાં સારું રિઝલ્ટ મળે છે.
સાઈડ ઇફેક્ટ નથી થઈ, મળે છે. તો મિત્રો, તમે સાંભળ્યું, મનહરભાઈની મોઢે જ સાંભળ્યું. તો આ તેલ વાપરો અને દુખાવાને ગાયબ કરો. આયુર્વેદિક હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદિક તેલ છે, કોઈ નુકસાન નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મિત્રો, આ બે બસો એમએલની સીસી મનહરભાઈને હું ભેટ આપું છું, ગિફ્ટ આપું છું, એવાય વાપરશે અને એમનો દુખાવો દૂર કરશે. મનહરભાઈના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.